નમસ્કાર, ફટાફટ હેડલાઇનમાં હું સંજીવ મહેતા આપનું સ્વાગત કરું છું. સૌપ્રથમ એક આંતરરાષ્ટ્રીય સમાચાર ઉપર દ્રષ્ટિ કરીએ તો દક્ષિણ કોરિયામાં ગઈકાલે એક વિમાન દુર્ઘટના ઘટી છે. આ વિમાન જ્યારે લેન્ડ થઈ રહ્યું હતું ત્યારે લેન્ડિંગ ગિયરમાં કંઈક ક્ષતિ સર્જાતા વિમાનની દિશા ફંટાઈ હતી અને વાડ સાથે ટકરાયું હતું. આ ટક્કર બાદ વિમાનમાં ભયાનક આગ લાગી હતી. દક્ષિણ કોરિયાના સૂત્રોના જણાવ્યા અનુસાર વિમાનમાં એકસો એક્યાસી મુસાફરો સવાર હતા, જે પૈકી માત્ર બે જ મુસાફરો બચી શક્યા છે, જ્યારે એકસો ઓગણએંસી લોકોના મોત થયા હોવાની સંભાવના વ્યક્ત થઈ રહી છે. એરપોર્ટ સ્થિત ફાયર બ્રિગેડે આગ ઉપર તો કાબુ મેળવી લીધો, પરંતુ એકસો ઓગણએંસી લોકોના મોત આ દુર્ઘટનામાં થયા છે. ફટાફટ હેડલાઇનમાં રાષ્ટ્રીય સમાચાર જોઈએ તો કાશ્મીરમાં થયેલી ભારે હિમવર્ષાને પગલે બર્ફાની પહાડો સહિત સમગ્ર દેશમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ઝોઝિલ નામના પ્રદેશમાં તાપમાનનો પારો ગગડીને માઇનસ સત્યાવીસ ડિગ્રી નોંધાયો છે, જે આ સિઝનનું સૌથી કાતિલ ઠંડી દર્શાવવામાં આવી રહી છે. હિમવર્ષા અને કાતિલ ઠંડીને પગલે હવાઈ સેવા, રેલ સેવા અને વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. કાશ્મીરની ખાડીમાં જનજીવન પ્રભાવિત થઈ ગયું છે. લોકોને વીજળી અને પાણી મેળવવામાં પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ફટાફટ હેડલાઇનમાં પ્રાદેશિક સમાચાર જોઈએ તો નાતાલના મિની વેકેશનને કારણે ગીર અભયારણ્ય અને સિંહ દર્શનમાં પંદરમી જાન્યુઆરી સુધીની પરમિટ બુક બતાવે છે. તો ઇન્દ્રેશ્વર મહાદેવ પાસે શરૂ કરવામાં આવેલ girnar નેચર safari માં પણ પાંચ જાન્યુઆરી સુધી તમામ પરમિટ ફૂલ છે. પ્રવાસન ક્ષેત્રને બુસ્ટર ડોઝ આપનાર આ દિવસોમાં જુનાગઢ girnar રોપવે, સોમનાથ, દીવ અને સાસણ ગીર સહિતના પર્યટક સ્થળો પર પ્રવાસીઓની ભારે ભીડ જામી છે.